અપરોક્ષ એટલે મંદિરમાં નહીં, કોઈ મનુષ્યના આ દેહમાં ઈશ્વરના દર્શન થઈ જાય સાહેબ. તમારા સાસુ ઘરે હોય ને એમાં તમને ભગવાનના દર્શન થઈ જાય. તમારા સસરા ઘરે હોય, તમારા પપ્પા ઘરે હોય, તમારો નાનો ભાઈ હોય, તમારું બાળક હોય, એમાં જો તમને ભગવાનના દર્શન થઈ જાય તો એ અપરોક્ષ દર્શન છે. પરોક્ષ નહીં સાહેબ, અપરોક્ષ દર્શન છે. આમ તો આપણે બોલીએ છીએ કે આત્મા એ જ પરમાત્મા છે એમ, પણ તમે તમને પૂછી જો, તમને કોઈનો આત્મામાં પરમાત્માના દર્શન થયા છે? તો આપણો આત્મા નહીં સ્વીકારે સાહેબ. આવો જ્યારે તમારી અંદરથી એક ભાવ પ્રગટ થાય, આવો એક દર્શનનો મહિમા છે, ત્યારે આપણું જીવન સફળ થાય છે. જ્યારે આપણને કોઈ બીજા વ્યક્તિમાં પરમાત્માના દર્શન થાય, પરમ તત્વના, ત્યારે આપણું આ જીવન પરમાત્માએ જે આપણને મનુષ્ય જન્મ આપ્યો છે એ સફળ બને છે. ત્યાં સુધી આ આ જીવન સફળ નથી. પરોક્ષ અને અપરોક્ષ એટલો જ ફરક છે. તમને અમુક જગ્યાએ ઈશ્વરનો અનુભવ થાય છે અને અમુક જગ્યાએ હજુ ઈશ્વરનો અનુભવ નથી થતો. આ જે આપણામાં જ્ઞાન છે સાહેબ, અમુક વ્યક્તિમાં તમને ઈશ્વર દેખાય છે અને અમુક વ્યક્તિમાં તમને ઈશ્વર નથી દેખાતો. આ વસ્તુ થઈ પરોક્ષ અને અપરોક્ષ જ્ઞાન. તમારા ઘરે પ્રસંગ હોય, તમારા દીકરાના કે દીકરીના લગ્ન હોય અને તમને કોઈ બે લાખ રૂપિયા આપી દે તો તમને એમાં ભગવાન દેખાય, હા કે ના? ઉસીના ભલે ના આપે પણ તો ભગવાન તો દેખાય ને કે અમારા ઘરે પ્રસંગ હતો અને મને બે લાખ રૂપિયા આપ્યા. પરોક્ષ, અપરોક્ષ નહીં, પરોક્ષ દર્શન કે જે તમારું રાખે છે ને એને જ તમે માનો છો. આ જ્ઞાન ખોટું છે. જાજા ભાગે તમે તમારા આત્મા ઉપર હાથ રાખીને પૂછી જુઓ, એમ એવું નથી લાગતું આપણું જે રાખે ને એને જ આપણે માનીએ છીએ, બીજાને આપણે માનતા નથી. અથવા તો જે આપણી જેટલી ઊંચાઈએ બેઠેલો પુરુષ છે એને જ આપણે માનીએ છીએ, ગરીબને નથી આપણે સમજતા સાહેબ. અને આમે જોવા જાવ ને તો આખી સૃષ્ટિમાં ઈશ્વર સિવાય પાછું કાંઈ નથી. તમે માનો કે ન માનો, આખી સૃષ્ટિમાં ઈશ્વર સિવાય કોઈ જગ્યા ખાલી નથી.
કારણ પરોક્ષ અને અપરોક્ષનો ફરક એટલો છે સાહેબ કે જે બાપે મને જન્મ આપ્યો છે, એક આત્મામાંથી એક અંશ, એક અંશી માંથી એક અંશ જુદો પડ્યો સાહેબ. આટલું તો તમે પરિવારમાં રહેતા હોય તો તમને ખબર પડે. હમ એક સાગરનો એક દરિયો હોય, એમાંથી એક પાણીનું બૂંદ છૂટું પડી જાય તો એને પછી એક પાણીનું બૂંદ બોલવામાં આવે છે, પછી એને સાગર નહીં બોલવામાં આવે. પણ આખીર છે તો સાગરમાંથી. એમ હું અને તમે બધા એક જ અંશના, આપણે બધા એક જ અંશના, આપણે બધા અલગ અલગ અંશ છીએ. પણ આ ભેદ ભૂલાતો નથી, આ ભેદ મુકાતો નથી કે આ બાપુ છે ને આ દલવાડી છે ને આ દરબાર છે ને આ રજપૂત છે. આવડું આજે આવી ગયું છે સાહેબ. નહીતર તો રાજારામ બાપુને વાગે તોય લોહી નીકળે ને તમને વાગે તોય લોહી જ નીકળે સાહેબ. પણ આપણા વિચારોમાં જે નાનું અને મોટું ઘૂસી ગયું છે, હલકું અને ભારે ઘૂસી ગયું છે, આવડું આ આપણને નડે છે, ભક્તિ નથી થતી સાહેબ. કેવલ કરવાની છે ભક્તિ, તો કેવા વિચારો જોશે સાહેબ? પરોક્ષ જ્ઞાન એટલે હું પોતે બ્રહ્મ છું, તો હું પોતે બ્રહ્મ છું એવું જેને જ્ઞાન થઈ જાય, તો જે બ્રહ્મનું જ્ઞાન થઈ ગયા પછી એને બધું શું કામ ખોટું દેખાય છે? પછી તો ના દેખાવું જોઈએ ને. પણ આવું આવું જ્ઞાન થયા પછી પણ જ્યારે એવું લાગે છે આપણને કે હજુ જગતમાં ક્યાંક અજ્ઞાન છે, તો એ અજ્ઞાન જગતમાં નથી સાહેબ, આપણામાં છે. જેને જેવું દેખાય છે એ એ જ્ઞાન આપણામાં છે, એટલે બીજે દેખાય છે. આપણે એમાં જૂની બહુ કહેવત છે, અમારી બાજુ તો આ બાજુ તો નહીં જ હોય, અમારી બાજુ એવી કહેવત છે કે જેને કમળો થયો હોય એની આંખું પીળી થાય અને જેની આંખું પીળી થાય એને જગત પીળું દેખાય. તમારે આ બાજુ નહીં હોય કહેવત. તમને કોઈના ચરિત્રની ઉપર, ચારિત્રની ઉપર સાહેબ શંકા પડે ને ત્યારે તમારે પહેલા તમારા ચારિત્રને અને ચરિત્રને નક્કી કરી જવું, એટલે તમને બીજાનું પછી નક્કી થઈ જશે.
અને એ બ્રહ્મનો અનુભવ થઈ જાય પછી તમે મંદિરમાં પણ પરમાત્માના દર્શન કરવા જાઓ તો તમારી દ્રષ્ટિમાં એ ભગવાનનો, એ ઈશ્વરના સ્વરૂપનો અનુભવ પ્રગટ થશે. એટલા માટે મેં તમને સવારે પણ કીધું હતું કે તમે મંદિરે દર્શન કરવા જાઓ અને મંદિરમાં દર્શન કરી અને પછી વળો એટલે એક ઓટલા ઉપર બેસવાનો આપણો રિવાજ છે. અહીંયા પગથિયા અહીંયા આપણે બેસીએ અને પછી ભગવાનને પગે લાગીએ. શું કામ? તમે જે દિવસે મંદિરે જાઓ ને દર્શન કરવા, શું કામ જવાનું અહીંયા? અહીંયા જઈને તમારે જોવાનું કે આજે ભગવાને કેવા વાઘા પહેર્યા હતા, આજે ભગવાનના હાથમાં શું હતું, આજે મારા ભગવાનનું રૂપ કેવું હતું. આ બધું અહીંયા બેસી અને મનન કરવાનું હોય. આ તો બેઠા હોય ને કોઈક બીજા બેન પાછા દર્શન કરવા, તું કેમ મોડી આવી, પણ તું તારું કામ કરીને બાપા, ઈ એનું રવા દે એમ. આ અહીંયા બેસવાનું આ મતલબ છે, અહીંયા બેઠા બેઠા ભગવાનના સ્વરૂપના આપણે મનન કરવાનું છે. અને પછી અહીંયા બેઠા બેઠા જ કરવાનું એમ નહીં, પછી આખો દિવસ આજ મારા ભગવાને આવા વાઘા પહેર્યા હતા, આજ મારા ભગવાનનું આવું રૂપ હતું. એક દિવસ એ પથ્થરની મૂર્તિ તમારી સામું સાહેબ દાંત કાઢશે. પણ આ ભરોસો આપણને હોવો જોઈએ સાહેબ. ઈશ્વર સાહેબ કોઈ જુદા નથી, ચોવીસ અવતાર એકમાંથી જ બધા અવતારો થયેલા છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ જેને બ્રહ્મનો અનુભવ થઈ જાય ને, આપણને બધાને એમ એવી શંકા પડે કે આ બધા મહાપુરુષોના ભગવાને કેવી રીતે મળ્યા હશે, ભગવાને કેવા કામ કર્યા હશે. પણ ક્યારેક એવો વિચાર આવવો પડે કે આ બધા મહાપુરુષોએ કેવી ભક્તિ કરી હશે. હમ અત્યારે મને એવું લાગે ક્યારેક ક્યારેક દેશ દુખી નથી, પણ મા પુરુષ દુખી છે. હા, દેશ તો સુખી થઈ ગયો, પણ ધીરે ધીરે પુરુષ દુખી છે. ઠીક હોય, ગળુતરીમાં આવતું છે આમ. ત્રણ વસ્તુ કાનજી ભક્તિ કર્યું છે બધાયને, પણ ભક્તિનું પહેલું પગથિયું શું સાહેબ? જે પરિવારની અંદર નર અને નારીના એક મત થઈ જાય, આપણે સ્વામિનારાયણ સંપ્રદાયમાં આવે ને એવું સૂત્ર આપે છે, નર નારાયણ મંદિર, બરાબર? પછી બીજું સૂત્ર આપે છે લક્ષ્મી નારાયણ મંદિર. શું થાય? નર એ જ નારાયણનું સ્વરૂપ છે. નર એટલે તો આપણે થાય ને, નર એટલે પુરુષ. એક જ જાતિ છે, કોઈ અલગ અલગ જાતિ નથી, એ જ નારાયણ છે. પણ કોઈ સંતો મળે, કોઈ સદગુરુ મળે અને તને આમાંથી નારાયણનો અનુભવ કરાવે તો એ નારાયણ છે ને. જો અનુભવ જ નથી કરવો અને માત્ર સંપત્તિ જ ભેગી કરવી છે અને સંસારમાં લડી જ લેવું છે, તો પછી આમાં ક્યારેય નારાયણ પ્રગટ નહીં થાય સાહેબ. લક્ષ્મી નારાયણ છે, પણ એ લક્ષ્મી, તમારો પતિ ગાંડો હોય, તમારો પતિ એનું અરૂપ હોય, રૂપ હોય, ગમે એવો હોય, પણ એકવાર જો તમે એને નારાયણ માની લો તો એ નારાયણ જ છે. માનવું જ ઘટે છે બસ. અને આપણામાં તો એવી કહેવત છે કે તમે બહુ માનો તો કે વધેરવું પડે. હમ માનવું જોઈએ સાહેબ, ચોક્કસ.